क्या बिल दिया है ना इनको पक्का?
हाँ, मगर आपने बिल दिया है ना, ये बिल वहाँ रावपुरा लेके गए, ये दवा 250 रुपए की मिलती है भाई।
तो भाई, होलसेल में तो अलग ही भाव है ना।
तो पर ऐसा नहीं, होलसेल में हो तो भाई 100, 200, 500 रुपए ज्यादा हुए, पर मैं यूं कहता हूँ कि 250 रुपए चीज के 1500 रुपए हुए कि 5 लाख रुपए खर्चा कराए भाई तुम्हारे दवाखाने में।
इनको ना लेना हो तो नहीं ले सकते। मैंने इनको जबरदस्ती नहीं करी।
तो ना बोले नर्स ने ना बोला कि हमारे सर ना बोलते।
मैंने जबरदस्ती नहीं करी। आप वापस कर दो दवाई मेरे को, वो डॉक्टर साहब से बात करना पड़ेगा।
પણ મેં શું કહું છું ભાઈ?
जबरदस्ती नहीं करी।
250 रुपए की दवा 1500 रुपए में।
नहीं, मैं आपका बात पक्का बिल दे दिया मैंने आपको, आप जा सकते हो प्लीज।
હા, પણ શાંતિ તો રાખો, શાંતિ રાખો, દાદાગીરી ના કરો. એક તો પૈસા એટલા બધા લેવાના.
આ દવાખાનાવાળાએ બહુ લૂંટ ચલાવવા માંડી છે. આ 10 રૂપિયાની વસ્તુના હજાર હજાર રૂપિયા આ લોકો લે છે.
આ મેમણ કોલોની બાજુમાં મેઇન રોડ પર છે, તૌફીક ડભોઈવાલા.
ધબક ધબક. શું ઘટના બની હતી, આખી વિસ્તારથી બતાવો.
હા, મારે 20 દિવસ થઈ ગયા અહીંયા, બરાબર. 20 દિવસથી મારા ફાધર એડમિટ હતા. ડ્રેસિંગ, પગનો ઓપરેશન હતો, જખમનો ઓપરેશન થઈ ગયો, પ્લાસ્ટિક સર્જરી થઈ ગઈ કમ્પ્લીટ, બરાબર. હવે એ પછી ડ્રેસિંગ કરાવવા આવવાનું દર બીજા દિવસે. ડ્રેસિંગ કરાવવામાં એ લોકોનું 500 રૂપિયા એ લોકો સર્વિસ ચાર્જ લે, ડૉક્ટરની ફીસ ને 1500 રૂપિયાનો સામાન dressing. બરાબર. આજ 1500નો સામાન હું 250 રૂપિયામાં લાવું છું બહારથી.
કઈ બાજુથી?
રાવપુરાથી. તો એ લોકો એક્સેપ્ટ નહીં કરતા કે ભાઈ, આ નહીં ચાલે અમારે.
કેમ ના ચાલે?
એ પૂછે તો કઈ જવાબ નહીં કે ના, અમારા સાહેબ ના પાડે છે, એ નહીં ચાલે, તમારું બહારથી નહીં લેવાનું.